ભુવારાસ, ભુવારાસ. લાઇટો ઓફ કરી દો, અમારા ભાઈનું માર્ગદર્શન છે. સરસ મજાનું લાઇટ ડેકોરેશન એટલે અમારે સલીમભાઈ અમદાવાદી અને સરસ મજાનું સાઉન્ડ એટલે અમારે લાઠિયા સાઉન્ડ સર્વિસને સતવારે. સરસ મજાનું ઓર્ગન કનુભાઈ, ઢોલનું ધીંગાણું રાજુભાઈ, તબલાના તરવૈયા તેજસભાઈ, ઝાંઝવાદક હિતેશદા અને બે ટાબરિયા માનવ અને અરમાન.
Hello, hello.
Cut ન કરતો ને. એવું થઈ ગયું ને મને મોકલી દીધો.
હા હા.
Hello. Hello. Hello, hello.
તમે દશા મારી માં. એ રમવા આવો માડી, રમવા આવો દશામાં મારી, રમવા આવો. એ રમવા આવો માડી, રમવા આવો દશામાં મારી, રમવા આવો. એ રમવા આવો માડી, રમવા આવો, સાંઢળી વાળી રમવા આવો. એ રમવા આવો માડી, રમવા આવો, મોમાઈ મારી, રમવા આવો. હે રૂમ ઝૂમ કરતી આવે, હે મારી ધૂમ ધૂમ કરતી આવે, હે માતા મારી આવે, હે મા સાંઢળી વાળી આવે. હે વાલો લાગે માને, વાલો લાગે, મારા માને વાલો લાગે. એ વાલો લાગે માને, વાલો લાગે, મારા માન વાલો લાગે. એ રમવા આવે મારી, રમવા આવે, દશામાં મારી રમવા આવે. એ રમવા આવે મારી, રમવા આવે, સાંઢળી વાળી રમવા આવે. એ કોટા કરતી આવે, હે મારી કાકરાળ રમવા આવે, હે મા ગોગમાં મારી આવે, હે મા કાકરાળ રમવા આવે. એ વાલો લાગે માને, વાલો લાગે, ગોરવો ડુંગર વાલો લાગે. એ વાલો લાગે માને, વાલો લાગે, ગોરવો ડુંગર વાલો લાગે. એ રમવા આવે મારી, રમવા આવે, કાઠિયાવાડ વાળી રમવા આવે, એ રમવા આવે માડી રમવા આવે, ગોધમા વાળી રમવા આવે. એ ચંપાડો પરથી આવે, મારી ખોડિયાર રમવા આવે, એમાં રાજપરા વાળી આવે, એમાં ખોડિયાર રમવા આવે. એ વાલું લાગે માને વાલું લાગે, રાજપરા માને વાલું લાગે, એ વાલું લાગે માને વાલું લાગે, રાજપરા ગામ માને વાલું લાગે. એ રમવા આવે મારી રમવા આવે, ખોડિયાર મારી રમવા આવે, એ રમવા આવે મારી રમવા આવે, રાજપરા વાળી રમવા આવે. એ પડકાર પરથી આવે, મારી ચામુંડા રમવા આવે, એમાં ચોટીલા વાળી આવે, એમાં ચામુંડ રમવા આવે. એ વાલો લાગે મને વાલો લાગે, ચોટીલો ડુંગર વાલો લાગે, એ વાલો લાગે મને વાલો લાગે, ચોટીલો ડુંગર વાલો લાગે. એ રમવા આવે મારી રમવા આવે, ચામુંડા મારી રમવા આવે, એ રમવા આવે મારી રમવા આવે, ચોટીલા વાળી રમવા આવે. એ ગોરેલિયા કુલથી આવે, એ મારી રાંદલ રમવા આવે,
ખમા મારી ખમા, ખમા, ખમા.
એ પડદા ઉપાડતી આવે, એમાં મેલડી રમવા આવે, એમાં પ્રાસવા વાળી આવે, એમાં મેલડી રમવા આવે. એ વાલું લાગે માને, વાલું લાગે, પ્રાસવા ગામ માને વાલું લાગે. એ વાલું લાગે માને, વાલું લાગે, પ્રાસવા ગામ માને વાલું લાગે. એ રમવા આવે મારી, રમવા આવે, મેલડી મારી રમવા આવે. એ રમવા આવે મારી, રમવા આવે, પ્રાસવા વાળી રમવા આવે. એ ચોસઠ જોગણીઓ આવે, એ તો chumunda મંડળમાં આવે, એમાં ગરબે રમવા આવે, એમાં ગરબે ઘૂમવા આવે. એ વાલું લાગે મને, વાલું લાગે, chumunda મંડળમાં વાલું લાગે. એ વાલું લાગે મને, વાલું લાગે, chumunda મંડળમાં વાલું લાગે. એ રમવા આવે મારી, રમવા આવે, ચોટીલા વાળી રમવા આવે. એ રમવા આવે મારી, રમવા આવે, chumunda મારી રમવા આવે. એ રમવા આવે મારી, રમવા આવે, કાઠિયાવાડ મારી રમવા આવે. એ રમવા આવે મારી, રમવા આવે, દશામાં મારી રમવા આવે. એ રમવા આવે મારે સાંજની વાળી.